અને મન જેને શુદ્ધ કરવું હોય એણે ભગવાન શંકરની કથા પકડી લેવી. અને આ દુનિયામાં બધા ડિસ્ટર્બન્સ છે ને એ મનને કારણે છે, ડ્યુ ટુ માઇન્ડ. એટલી બધી સર્કિટ ફાસ્ટ થઈ ગઈ છે લોકોની, કોઈની પાસે ટાઈમ નથી જરાક વાર શાંતિથી બેસ. મેન્ટલી એટલો ઓક્યુપાઈડ છે અને એક વિચાર પર કામ કરી શકતો નથી. જરાક વિચાર કરે કે આજે માતા પિતાની સેવા કરીશ, મારા માવતરોએ કેમ કરીને મને મોટો કર્યો, ત્યાં ટિંગ દેખીને અવાજ આવે મોબાઈલમાં, એટલે જોવે તો કે ફલાણા જગ્યાએ મારામારી થઈ, એ બધું વાંચે કોણ કોણ છે, હા ચાલો ભાઈ તું. ત્યાં પાછો વિચાર કરે, ત્યાં પાછો વીડિયો લિંક આવે. આમ સતત મારા ને તમારા જીવન સાથે વૈચારિક જે આપણી મૂડી હતી ને, ક્યારે સવારમાં એક કલાક મોબાઈલ વગર બેઠા છો? બેસીએ તો છીએ. જાત સાથે જીવવાનું લોકો ભૂલી ગયા છે, એટલે મનના ઉત્પાતો વધી ગયા છે. એ તસ્માત પરમમ કિંચિત પુરાણે છેવતો મુને ન વિદ્યતે મનઃ શુદ્ધ્યે કલિજાનામ વિશેષત. આ સંસારમાં કલયુગમાં મનને વિશુદ્ધ કરનારું કોઈ તત્વ હોય તો ભગવાન મહાદેવની કથા છે. એક વખત કથામાં ગરકાવ થશે અથવા કથાના કુંડમાં રસપાન કરશે અથવા કથાના આ સરિતામાં, કથા ગંગામાં એક વખત ડૂબકી લગાવી દેશે, પછી એનું મન વિશુદ્ધ થઈ જશે. એમાં રંગાવવું પડશે. આજે પહેલા દિવસથી જ આપણે ડૂબકી મારી દો અને પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. કપડું રંગવું હોય ને તો એને ઓલે રેટિયા છાપ કલર, પેલા તો આ બધાને વડીલો અને માવડીઓને ખબર હશે, રેટિયા છાપ કલરની પડીકી લાવતા, કુંડામાં નાખતા અને પછી અંદર કપડું બોળતા અને બીજે દિવસે સવારે કાઢી લેતા. પછી એવો કલર આવે કે એને ગમે એટલી વાર ધોઈ રંગ જાય નહીં. તો આપણે પણ આ ભગવાન મહાદેવના રંગોના છાંટણા કરી લઈએ આપણા જીવનમાંથી કે આ રંગ ક્યારે જાય નહીં અને એક જ રંગ રહે. ઘણા એમ કે ભાઈ એના રંગ એક, એ માણસ ફરે નહીં.